ચૂંટણી આવે એટલે લોકો સમાજના નામે પ્રતિનિધિત્વ માંગવા આગળ આવતા હોય છે. તે સુરતમાં પ્રજાપતિ સમાજ વિધાનસભા ચૂંટણી પહેલાં જ મેદાને આવી ગયું છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પ્રજાપતિ સમાજને પ્રતિનિધિત્વ આપવાની માંગ સાથે કતારગામ વિસ્તારમાં પ્રજાપતિ સમાજ દ્વારા ભવ્ય રેલી યોજાઈ હતી. એમાં મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજના લોકો જોડાવા પામ્યા છે. ગુજરાતમાં ચૂંટણી આવે એટલે કેટલાક લોકો પોતાના સમાજને આગળ કરી ટિકિટની માંગણી કરતા હોય છે અને રાજકીય પક્ષો અને સમાજના નામે દબાવવાનો પણ પ્રયાસ કરતા હોય છે. સુરતમાં પ્રજાપતિ સમાજે સૌપ્રથમ સમાજના નામે પ્રતિનિધિત્વની માંગ સાથે રેલી યોજી હતી. સુરતના કતારગામ વિસ્તારમાં પ્રજાપતિ સમાજ દ્વારા એકતા રેલી યોજાઈ હતી. તેમાં પ્રજાપતિ સમાજ રાજકીય ભાગીદારી માંગે તેવા પ્લેકાર્ડ સાથે ભવ્ય રેલી યોજાઈ હતી. તેમાં મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજના મહાનુભાવો જોડાવા પામ્યા હતા.
ઝવેરભાઈ સદાદિયા અને અહીંયા પ્રજાપતિ સમાજ માટે એક સેવાનું કાર્ય ચલાવું છું.
આજે કઈ પ્રકારની રેલીનું આયોજન?
અહીંયા અમારે સમસ્ત પ્રજાપતિ સમાજની એકતા યાત્રાનું આયોજન કરેલું છે. ધનમોરાથી અમે બાપા સીતારામ ચોક સુધી જવાના છીએ, બરાબર. અને અહીંયા બહોળી સંખ્યામાં, એટલે પુષ્કળ સંખ્યામાં, એ જે બાજુ વળે એ ચોક્કસ જીતે એટલું ગેરંટી સાથે કહું છું કે અમારો પ્રજાપતિ સમાજ જે બાજુ વળશે એ 100% એની જીત થશે.
કેમ ટિકિટની માંગણી કરવી પડે?
ટિકિટની માંગણી કેમ કે અમારો દરેક પક્ષ અમારી અવગણના કરે છે, અમને ધ્યાને લેતા નથી, એટલે અમારે માંગણી કરવી પડે છે. આ વખતે જો અમારી માંગણી ધ્યાને લઈ લેવામાં આવે તો અમે એને ચોક્કસ જોરદાર જવાબ આપીશું.
જે આગામી વિધાનસભા 2022ને ધ્યાનમાં લઈને કતારગામ 166 વિધાનસભામાં પ્રજાપતિ સમાજના તમામ એવા યુવાનો અને વડીલો જે રાજનીતિ સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જોડાયેલા છે, તેઓ સંગઠિત થઈને એક પ્રજાપતિ એકતા રેલીનું એક મહા ભવ્યથી ભવ્ય આયોજન કરેલું છે. અને આ રેલીના મારફતે, આ શક્તિ પ્રદર્શનના ભાગરૂપે આયોજિત આ રેલીના માધ્યમથી અમે એવી માંગ મૂકીએ છીએ કે આગામી વિધાનસભા 2022ની ચૂંટણીમાં કતારગામ વિધાનસભા અથવા તો સુરતની 12 વિધાનસભા પૈકી કોઈપણ બે વિધાનસભામાં જ્યાં પ્રજાપતિ સમાજનું પ્રભુત્વ છે, પ્રજાપતિ સમાજની વોટ બેંક છે, તેનો નહીં માત્ર એક વોટ બેંક તરીકે ઉપયોગ કરતા પ્રજાપતિ સમાજને રાજકીય ભાગીદારી પણ આપવામાં આવે એવી એક પ્રચંડ માંગ સાથે આ એક શક્તિ પ્રદર્શનના ભાગરૂપે અમે એક પ્રજાપતિ એકતા યાત્રાનું આયોજન કરેલ છે.
સુરતના કતારગામ વિસ્તારમાં ચૂંટણીમાં પ્રજાપતિ સમાજના પ્રતિનિધિત્વની માંગ સાથે યોજાયેલી રેલી ધનમોરા, ચીકુવાડી, રમણનગર, પ્રજાપતિ ચોક, બહુચરનગર, રામવાડી, ભક્તગોરા કુંભાર રોડ સહિતના વિસ્તારમાં ફરી બાપા સીતારામ ચોક ખાતે યાત્રા પૂર્ણ થઈ હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.